વાહ મસ્તે દર્શક મિત્રો, મારું ભાવેણા ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ભાવનગરના શ્રમજીવી સેવા મંડળ છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક દિવસ નિમિત્તે જુદા જુદા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યા હતા. સાથે અન્ય વિવિધ આયોજન કરાયા હતા, જેમાં સાંસ્કૃતિક કાર્યક્રમ, ઇનામ વિતરણ સાંજે છ વાગીને ત્રીસ મિનિટ કલાકે રાખેલ હતા. તેમાં મુખ્ય મહેમાન અભયભાઈ ચૌહાણ, કુમારભાઈ કોર્પોરેટર અને પંકજસિંહ કોર્પોરેટર, કુલદીપભાઈ કોર્પોરેટર થતા ડીડીભાઈ અને મર્દલાબેન પરમાર સાથે ભજન આયોજન કરવા માટે વિનોદભાઈ ડાભી અને રાજુભાઈ સોલંકી કર્યું હતું. આ કાર્યક્રમ પ્રમુખ શ્રી ધર્મેન્દ્રભાઈ ડાભી તથા શ્રમજીવી મિત્ર મંડળ દ્વારા આયોજન કરવામાં આવેલ છે. અહેવાલ હર્ષભાઈ રાવલ, ભાવનગર.
हम तेरी राहों पे चल।
બાળકો, હવે આપણે જે મહેમાનો આવ્યા છે, ગણેશ સ્તુતિ થયા પછી આપણે તે મહેમાનોનું ફૂલોથી સ્વાગત કરવાનું હોય તો રાહુલભાઈને હું વિનંતી કરું કે તેઓ સ્ટેજ ઉપર પધારે. આવો રાહુલભાઈ, સ્ટેજ ઉપર.
આને કાં બદલાવાના છે? આને પેલો થઈ ગયો આને.
કુપી.